નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર ખાતે જે.સી. પટેલ સાર્વજનિક હાઇસ્કૂલ ખાતે Vadodara જિલ્લા કલેક્ટર એબી ગોરની ઉપસ્થિતિમાં 75માં પ્રજાસત્તાક દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં Vadodara જિલ્લા કલેક્ટર એબી ગોરના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો, તો રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગીત વગાડવામાં આવ્યું. ત્યારબાદ કલેક્ટરશ્રી દ્વારા પરેડ નિરીક્ષણ કરવામાં આવ્યું અને ટેબ્લો પ્રદર્શન કરવામાં આવ્યું. માનનીય જિલ્લા કલેક્ટરશ્રીનું પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. ત્યારબાદ વિવિધ સંસ્થાઓના કર્મચારીઓને પ્રમાણપત્ર આપી ચેક વિતરણ કરવામાં આવ્યું. ખાસ કરીને આ કાર્યક્રમમાં Vadodara જિલ્લા કલેક્ટર શ્રી એબી ગોર, Vadodara જિલ્લા પોલીસ વડા શ્રી રોહન આનંદ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મમતા હિરપરા મેડમ, શિનોર પીએસઆઈ એઆર મહિડા, તાલુકા વિકાસ અધિકારી શ્રી એપીએમસી ચેરમેન સચિન પટેલ, શિનોર મામલતદાર શ્રી એમબી શાહ, નાયબ મામલતદાર શ્રી આનંદકુમાર તેમજ જિલ્લા અને તાલુકાના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સોલંકી, તલાટી મંત્રી શ્રી માલસર.
શાલેય પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર.
स्वतंत्र भारत का राष्ट्रध्वज को राष्ट्रीय सैल्यूट सलामी।
નેતૃત્વમાં Vadodara શહેર પશ્ચિમ railway platoon, home guard platoon, platoon commander PSI Shri MG Chauhan સાહેબના નેતૃત્વમાં કલેક્ટર સાહેબનું અભિવાદન કરી રહ્યા છે. Vadodara ગ્રામ્ય મહિલા પુરુષ પ્લાટૂન શિસ્ત.
જોઈ રહ્યા છો, Vadodara જિલ્લાના શિનોર તાલુકાના સાર્વજનિક હાઈસ્કૂલમાં આજે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, ત્યારે આપણી સાથે માન્ય કલેક્ટર શ્રી સાહેબ જોડાયા છે. તો આજનો કાર્યક્રમ કેવો રહ્યો એ આપ સાહેબ પાસેથી જ જાણીશું. સર, અત્યારે જે હાલની અંદર જે શિનોર તાલુકાની અંદર જે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો છે, તો અહીંનું આયોજનને જે પ્રોગ્રામ કયો કઈ રીતે રહ્યો છે?
તાલુકા કક્ષાએ જિલ્લા કક્ષાના કાર્યક્રમો યોજવાનું તત્કાલીન માન્ય મુખ્યમંત્રીશ્રી અને હાલના વડાપ્રધાનશ્રીએ પ્રેરણા અને પરંપરા શરૂ કરાવી, જેના કારણે શિનોરની અંદર આજે આપ જોઈ રહ્યા છો કે ઉત્સાહભેર લોકોએ પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં ભાગ લીધો છે અને ખૂબ ઉલ્લાસ અને ઉમંગથી આ કાર્યક્રમ યોજાયો.
હા, તો અત્યારે માન્ય શ્રી કલેક્ટર સાહેબશ્રીને જેમણે કીધું છે કે હર્ષો ઉલ્લાસભેર જે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે, જેને લઈને શિનોર મામલતદાર સીએનું જે આયોજન છે એમાં પણ લોકોએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે. Spark Today News, Lavkesh Thakor, Shinor.